સર, આજ શહેર પોલીસ માટે એક સ્ટ્રેસ મેનેજમેન્ટ કાર્યક્રમ યોજવામાં આવ્યો. શું હેતુ અને કઈ રીતનો કાર્યક્રમ આજે યોજાયો?
આજે આપણે અહીંયા ઝોન સેવનના સ્ટ્રેસ મેનેજમેન્ટના પ્રોગ્રામ યોજવામાં આવી રહ્યો છે. આ પોલીસ ડિપાર્ટમેન્ટમાં જે જોબ, નોકરી હોય છે, એ બધા દિવસમાં ડ્યુટી સાથે રાતમાં નાઇટ રાઉન્ડમાં જવાનું, પરેડમાં જવાનું, પછી આરોપીઓને ગોતવા, શોધવા, કંઈ સમન્સ, વોરંટ, ઘણી બધી કામગીરી હોય છે. એટલે આ થોડી સ્ટ્રેસફુલ હોય છે. એટલે અમે સૂચના આપી છે કે હવે એકંદરે ક્રાઇમ કાબુ હેઠળ છે અને પોલીસ આપણે કહી શકીએ કે થોડું સ્ટ્રીમલાઇન કરીએ, તો એના સ્ટ્રેસ મેનેજમેન્ટનો આપણે અહીંયા સેમિનાર યોજાવીએ. તો અમે દરેક ઝોનને સૂચના આપી છે કે ઝોન વાઇઝ તમે ડીસીપીઓએ જે છે એ સ્ટ્રેસ મેનેજમેન્ટના થોડા સેમિનાર યોજે. સ્ટ્રેસ જે છે એ ફિઝિકલ અને મેન્ટલ ફિટનેસ સારી રહે. આપણે ઈચ્છીએ કે દરેક આપના જે પોલીસના કોન્સ્ટેબલથી જે ઉપરી અધિકારી સુધી છે એ ફિઝિકલી પણ ફિટ રહે, મેન્ટલી પણ ફિટ રહે અને સ્ટ્રેસ ફ્રી રહે. કેમ કે હવે જોઈએ તો સોસાયટીમાં સ્ટ્રેસ એટલી વધી રહી છે, લોકો સુસાઇડ કરે છે અને ડિપ્રેશનમાં જ આવે છે. એટલે આપણે ઈચ્છીએ કે પોલીસની પણ ફિઝિકલ, મેન્ટલ ફિટનેસ સારી રહે, ડિપ્રેશનમાં એવું નહીં, અમને ફરજ સારી રીતે નિભાવે અને સ્ટ્રેસ ફ્રી રહે, એ એનો હેતુ છે.
સર,
સર, પોલીસનું કામ સ્ટ્રેસવાળું છે, પરંતુ ખાસ તો જ્યારે સ્ટાફની અછત હોય ત્યારે સ્ટ્રેસ વધી જતું તો કામ વધી જતું, તો તેના માટે હવે કેવી રીતે કામગીરી કરાશે?
કામનું બર્ડન બી હોય.
કારણ કે ટ્રાફિકમાં જોઈએ તો પચાસ ટકાનો સ્ટાફની અછત છે અને અન્ય કર્મચારીમાં પણ અછત છે, તો તેના માટે કયા પ્રકારની કામગીરી કરીશું?
આ કે અમે અછત જોઈએ તો લોકો રિટાયર થાય, અમુક શોર્ટેજ તો હોવાની, પોપ્યુલેશન વધે છે, પોલીસની રિક્વાયરમેન્ટ થોડી વધતી જાય છે, પણ એટલી બહુ અછત આપણે નહીં ગણીએ.
બિલકુલ.
જે અમે પંદર વીસ વર્ષ પહેલાના જોઈએ અગર આંકડા, તો અત્યારે રીઝનેબલી વેકેન્સી તો છે. અત્યારે પણ અઢી ત્રણ હજાર જેટલી અહીંયા શોર્ટેજ હશે, પણ સ્ટ્રેન્થ પણ જુઓ તો સ્ટ્રેન્થ વધી છે. અત્યારે લગભગ સાડે બાર હજાર જેટલી અહીંયા પોલીસ ફોર્સ છે અને રિટાયર થતા જાય છે તો ભરતી, રિક્રુટમેન્ટ પણ થાય છે. પણ પોલીસ સારી રીતે કામગીરી કરે એવી આપણે અપેક્ષા છે અને સ્ટ્રેસ મેનેજમેન્ટના આ સેમિનાર પછી લોકો ઓર જોશથી અને ભયમુક્ત થઈને અને સ્ટ્રેસ ફ્રી થઈને પોતાના ફરજ બજાવશે એ અપેક્ષા.
ખાસ કરીને સર, તમે શું પોલીસને મેસેજ આપવા માંગો છો કે મોબાઈલથી દૂર રહે અને સ્ટ્રેસ દૂર કરવા શું?
દેખો, સ્ટ્રેસ પોતાના સૌથી ફર્સ્ટ જે છે, પહેલા સુખ નિરોગી કાયા, એટલે સૌથી જે આ ફિટ રહો ફિઝિકલી, સૌથી પહેલા ફિટ રહેવાનું અને મેન્ટલ ફિટનેસ પણ જરૂરી છે. અને સ્ટ્રેસ જે છે એ મેન્ટલ ફિટનેસના ભાગ છે, જેના ઉપર આ સેમિનાર છે. અને જે મોબાઈલ છે કે ટીવી છે, આ તો એક હવે દરેકના એ પાર્ટ ઓફ લાઈફ જેવો થઈ ગયા છે. એનાથી પણ સ્ટ્રેસ વધે છે, પણ વોટ્સએપ યા મોબાઈલ જોઈએ તો એફિશિયન્સી પણ વધે છે. એના બંને પહેલું છે, પણ ટૂંકમાં આ છે કે stress free stress free police રહે એવી આપને અપેક્ષા છે.
Sir,
Thank you.
Okay, thank.
ગઈકાલે ડ્રગ્સનું એક